શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, તેના મહાત્મ્યની કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના પાંચમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આ સાંભળી શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરનાર મનુષ્યના સ્પર્શ માત્રથી અધમ જીવનો ઉદ્ધાર થાય છે, માટે આ અધ્યાયનું મહાત્મ્ય વિશેષ છે. આ બાબતે એક કથા કહું છું, તે તમે સાંભળો. પૂર્વે એક નગરમાં પિંગળ નામનો એક દુરાચારી બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મે બ્રાહ્મણ હતો, પરંતુ કર્મે રાક્ષસ હતો. કદી પણ સ્નાન, સંધ્યા, હોમ હવન કે પૂજા અર્ચના ન કરતો. એટલું જ નહીં, જે કરે તેની હાંસી ઉડાવતો. બ્રાહ્મણ હોવા છતાં એ ભવૈયાઓ સાથે રહીને વાજા વગાડતો, નાચગાન કરતો. તેની પત્ની અરુણા પણ તેના જેવી જ કુલટા અને વ્યભિચારિણી હતી. એક દિવસ વ્યભિચારિણી અરુણાને પોતાનો પતિ રંગરાંગના માર્ગમાં અંતરાયરૂપ લાગ્યો, તેથી તેણે ઊંઘતા પતિને મારી નાખ્યો. આવું જઘન્ય મોત થતાં પિંગળ નરકમાં પડ્યો અને યાતના ભોગવવા લાગ્યો. ઘણો સમય યાતના ભોગવીને તે પૃથ્વી પર ગીધ થઈને જન્મ્યો. તેની કુલટા પત્ની અરુણાને ભગંદરનો રોગ થયો. તે મૃત્યુ પામી અને બીજા જન્મે પૃથ્વી પર સુગરી થઈને જન્મી. એક દિવસ શિકારની શોધમાં નીકળેલા ગીધની નજર સુગરી પર પડી. તત્કાળ તેને પોતાના પૂર્વજન્મનું જ્ઞાન થયું. જ્ઞાન થતાં જ ગીધ સુગરીને મારવા ઘસ્યો. મોતની બીકે સુગરી નાઠી, પણ ગીધે તેને પકડીને મારી નાખી. એ જ વખતે એક શિકારીની નજર આ ગીધ પર પડી. તેણે બાણ મારીને ગીધને મારી નાખ્યો. નસીબ જોગે બંનેના હાડકાં એક જ્ઞાની મનુષ્યની ખોપડીમાં પડ્યા. યમદૂતો બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજે કહ્યું કે તમે બંને મહાપાપી છો, તમને તો હંમેશને માટે નરકમાં જ નાખવા જોઈએ, પરંતુ તમારા હાડકાં બ્રહ્મજ્ઞાની મહાત્માની ખોપડીમાં પડવાથી તમારા પાપો નાશ પામ્યા છે. આ મહાત્મા નિત્ય ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હતા, તેના પુણ્ય બળે તમારો પણ ઉદ્ધાર થયો છે. થોડી જ વારમાં વિમાન આવ્યું. પિંગળ અને અરુણા તેમાં બેસીને વૈકુંઠ લોકમાં ગયા.